Tapi જિલ્લાના વાલોડ ભાવના હોટલથી બુટવાડા જતા રોડ ઉપર ડીજીવીસીએલ ઓફિસના કમ્પાઉન્ડ પાસે છ જેટલા વ્યક્તિઓએ ભેગા મળીને લૂંટની ઘટનાને અંજામ આપેલ હોય, ત્યારે આ ઘટનામાં પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને આજ રોજ સાંજે એક આરોપીને સાથે રાખી વાલોડ પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું હતું તેમજ લૂંટનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. હાલમાં થોડા દિવસ અગાઉ મૂળ તમિલનાડુના અને હાલમાં સુરત જિલ્લાના ચલથાણ ખાતે રહેતા કર્પસ્વામી અય્યાવુ તથા શિવા સુબ્રમણી વેલુસ્વામીએ પોતાના શેઠના પલની સ્વામીના વ્યાજના ધંધાના અલગ અલગ ધંધાર્થીઓને આપેલ વ્યાજના નાણાંની ઉઘરાણી કરવા ચલથાણ ખાતેથી યુનિકોર્ન મોટરસાયકલ પર સવાર થઈને વાલોડ ખાતે વેડછી સર્કલ ખાતે આવેલ બાબા આમલેટની લારી તથા હોટલ હોટ ચીલી ખાતેથી નાણાંની ઉઘરાણી કરી વાલોડ વેડછી સર્કલ થઈ ભાવના હોટલની સામેથી બુટવાડા ગામ તરફ જતા રોડ ઉપર સાંજના 7:45 વાગ્યાના અરસામાં ડીજીવીસીએલ ઓફિસ સામેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ ત્રણ મોટરસાયકલ, જે પૈકી R15, Splendor તથા સ્કૂટી મોપેડ ઉપર સવાર કુલ છ અજાણ્યા ઈસમોએ કર્પસ્વામી તથા શિવા સુબ્રમણીને રસ્તામાં રોકી ધમકી આપી હતી તેમજ ઢીક્કા મૂકીનો માર મારી ચપ્પુ બતાવી તેમની પાસેથી 9,000 રૂપિયા રોકડા તથા ત્રણ મોબાઈલ એમ મળી કુલ કિંમત રૂપિયા 18,000 રૂપિયાની લૂંટ કરી આ છ ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ લૂંટની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી તેમજ લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે લૂંટના બનાવને પગલે કર્પસ્વામી અય્યાવુએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે બાદ પોલીસે પોતાના ચક્રો ગતિમાન કરી આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી, જેમાં પોલીસે આ લૂંટની ઘટનાને અંજામ આપનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ પ્રજામાં આ પ્રકારના તત્વોને કારણે કોઈ ડર ન રહે તે માટે વાલોડ પોલીસ દ્વારા એક આરોપીનું સરઘસ કાઢીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વાલોડ નગરના વિસ્તારમાં પોલીસે આરોપીને સાથે રાખી સરઘસ કાઢ્યું હતું. આરોપીને જાહેરમાં ફેરવીને પોલીસે લોકોને ખાતરી આપી હતી કે આવા ગુના કરનારાઓને કડકમાં કડક સજા કરવામાં આવશે. પોલીસે જણાવ્યું હતું કે આ સરઘસનો હેતુ લોકોને સુરક્ષાનો અહેસાસ કરાવવાનો અને ગુનેગારોને કડક સંદેશ આપવાનો હતો. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.